નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં તસ્કરોનો ફરી એકવાર આતંક સામે આવ્યો છે. સુરતના મોટા વરાછા ખાતે રહેતા સિનિયર પત્રકારના ઘરને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરમાંથી રોકડ રૂપિયા 50,000 અને 22 તોલાથી વધુ સોનાના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાતા સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તસ્કરોને શોધવા તજવીજ હાથ ધરી છે. ઉત્રાણ પોલીસના જણાવ્યા મુજબ મોટા વરાછા ખાતે હરિઓમનગર સોસાયટીમાં રહેતા જગદીશ દવે પત્રકાર તરીકે ફરજ બજાવે છે. પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે. હાલ ભારે ગરમી હોવાના કારણે રાત્રિ દરમિયાન જગદીશભાઈ પોતાના ઘરની અગાસી ઉપર સુવા માટે ગયા હતા. આ દરમિયાન રાબેતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો, જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી 50,000થી વધુની રોકડ અને સોનાના બે મંગલસૂત્ર, સોનાની બંગડીઓ, પેન્ડલ, વીંટી સહિત કુલ 22થી 23 તોલા સોનાના 8 દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી 200 ગ્રામ ચાંદીનો જુડો તથા રોકડા રૂપિયા 20,000ની ચોરી થઈ હતી. આ બંને સ્થળ મળીને કુલ 7,20,000ના દાગીના ચોરાયા હતા. પત્રકાર જગદીશ દવે આ બનાવ અંગે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો સાથે જે તસ્કરોએ જે ચોરી કરી હતી તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો હાલ પોલીસે તસ્કરોને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે, તો સાથે ડોગ સ્ક્વોડની ટીમ પણ આ તપાસમાં જોતરાઈ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જી, જે રીતે આગામી દિવસોમાં અમરનાથની યાત્રા શરૂ થઈ રહી છે, જેને લઈ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આજથી મેડિકલ ચેકઅપની કામગીરી શરૂ કરી દેવામાં આવેલી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં જે જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ચેકઅપની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો ટાઈમ રાખવામાં આવેલો છે, જેમાં અલગ અલગ પ્રકારના મેડિકલ ચેકઅપ કરીને ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી અહીં ચાલી રહી છે.
તો આજે પ્રથમ દિવસે અહીં 500 જેટલા જે લોકોના ફોર્મ ભરાયા હતા, જેમાંથી 300 જેટલા લોકોના મેડિકલ ચેકઅપ કરવામાં આવેલા છે. તો આ સમગ્ર જે ચેકઅપની કામગીરી છે તે એક મહિનાથી વધારે સમય સુધી અહીં ચાલુ રાખવામાં આવશે અને ખાસ પ્રકારે અહીં લોકો જે આવે છે તે લોકોએ પણ પોતાના મેડિકલ ચેકઅપ માટે અલગ અલગ રીતે જે સાવચેતી રાખવાની છે તે બાબતે પણ અહીંના તબીબો દ્વારા જે આવતા ફિટનેસ સર્ટિફિકેટ માટે આવતા લોકોને સૂચનાઓ આપવામાં આવેલી છે.
મેડિકલ માર્ગદર્શિકા મુજબ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગાઈડલાઇન્સ પ્રમાણે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેમાં 13 વર્ષથી નાના બાળકો તથા 70 વર્ષથી વધુ ઉંમરના વયના અને ગર્ભવતી મહિલાઓ તથા બાયપાસ સર્જરી કરાવનારાઓ અને હૃદયમાં સ્ટેન્ટ મુકાવનારાઓને સર્ટિફિકેટ આપવામાં આવશે નહીં. મેડિકલ ચેકઅપ માટે આવનારા દરેક યાત્રાળુઓને તમામ જરૂરી તપાસ જેમ કે બ્લડ પ્રેશર, શ્વાસની ક્ષમતા, ઇસીજી અને અન્ય ચેકઅપ કરવામાં આવશે. સંપૂર્ણ પ્રક્રિયા વિનામૂલ્યે રહેશે અને કોઈપણ પ્રકારનું ફી વસૂલવામાં આવશે નહીં. ગત વર્ષે સુરતમાંથી 4100થી વધુ યાત્રાળુઓએ મેડિકલ ફિટનેસ માટે અરજી કરી હતી. આ વર્ષે પણ મોટી સંખ્યામાં યાત્રાળુઓ દ્વારા રસ દર્શાવવામાં આવી રહ્યો છે.
જી સર, આપનું નામ અને આજથી અમરનાથની યાત્રાનું મેડિકલ ચેકઅપ ચાલુ થયું છે, શું છે?
મારું નામ Doctor B H Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આજ રોજથી અમરનાથ યાત્રાના ફિટનેસની સર્ટિફિકેટ કામગીરી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે જૂના એમઆઈસી બિલ્ડિંગ ખાતે કરવામાં આવી રહી છે. જે એક છત નીચે તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી રહી છે.
કેટલા દિવસ કરવામાં આવશે અને કેવી રીતના ચેકઅપ કરવામાં આવી રહ્યા?
આ કામગીરી લગભગ 1.5થી 2 મહિના સુધી ચાલશે, જેમાં તેમાં ફિટનેસ યાત્રીની પ્રાથમિક તપાસ બધી, પેશાબની તપાસ, શુગર, પ્રેશર વગેરે તપાસ કરવામાં, 45 વર્ષથી ઉપરના લોકોની ઇસીજી કાઢી અને જરૂર પડે તો ફિઝિશિયનનો અભિપ્રાય પણ લેવામાં આવે છે.
જે અમરનાથ જવા માંગતા જે લોકો ચેકઅપ માટે આવી રહ્યા છે તેમને શું કહેશો, કઈ બાબતોનું તે લોકોએ ધ્યાન રાખીને આવવું જોઈએ?
તેને કોઈ પ્રેશર, શુગરની બીમારી હોય અને દવા ચાલતી હોય તો ટાઈમસર દવા લે અને અન્ય બીજી કોઈ બીમારી હોય તો આપણે એના માટે ફિટનેસ તો આપતા જ નથી.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ ચેકઅપ કર્યું?
ગયા વર્ષે આપણે 4100 જેટલા ફિટનેસ સર્ટિફિકેટ આપ્યા હતા. આજના દિવસે પ્રથમ દિવસે અમે 580 જેટલા ટોકન આપ્યા છે, જેમાંથી 300 જેટલા યાત્રીઓની ફિટનેસની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે.
મેડિકલ અધિકારી ડોક્ટર ભરત ચાવડાએ જણાવ્યું કે યાત્રાળુઓ માટે સુનિયોજિત વ્યવસ્થા ગોઠવી છે, જેથી કોઈ અવ્યવસ્થા ન સર્જાય. અમે તમામ જરૂરી વ્યવસ્થાઓ સાથે તજજ્ઞોનું પેનલ તૈયાર કર્યું છે, જે યાત્રાઓની તંદુરસ્તીનું મૂલ્યાંકન કરશે. યાત્રા માટે તંદુરસ્તી એ ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે અમરનાથ યાત્રાનો માર્ગ ભારે પર્વતીય અને દુર્ગમ છે, જેથી યાત્રીઓના અલગ અલગ મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે 4100 જેટલા યાત્રીઓને ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ વર્ષે કેમ્પના પ્રથમ દિવસે 500 યાત્રીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાં 300 યાત્રીઓના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા છે.
કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।